6 નંબરના મગાવ્યા હતા. મારા જેટલું કોઈ હોય ને તો એને 6 નંબર આવી જાય છે. આમાં છે ને ડાયમંડ ચોંટાડેલા છે જો.
દાદા દાદાને.
જોઈ જોઈ ગાંડા જ કાઢ્યા નકરા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? હા, ગુડ મોર્નિંગ. છે ને હે 12માં 10 મિનિટની વાર છે ને તમે ગુડ મોર્નિંગ કહી દીધું. અને અમારા બેનને તમે રેડી કરી દીધા છે, સ્કૂલ તો જવું જ પડશે કા બેન?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું કઈ કેવું છે?
ના.
નહીં તો હાલો 12 મિનિટ, 12 મિનિટ હું હાસીને 12 વાગે ને ત્યાં છે ને ધાણા લાવી નીચેવાળા આપ્યા છે તો
ગટો પપ્પા આપ્યા.
ગટન પપ્પા આપ્યા.
એન પપ્પા કેટલા આયા છે?
એન પપ્પા હું એન પપ્પા
એ હારા છે કેટલા પપ્પા.
એન પપ્પા હારા છે. હાલો તો ટિફિન ને એવું પેક કરી દો. જાતું પાણીની બોટલ ભરી લે. હાલો, બહુ નીતરે છે જો, આ હાવ નીતરી જાય ને પછી હુકવવાનું રહેશે. ચોકલેટ સિનલને દાંત હળી જાય કે નહીં, એને કઈ બહુ ખાવા ન દેવાય, નકર પ્રોબ્લેમ થાય પછી. આ કેડબરી વાળી ચોકલેટ હોય ને, ઓલી હોય ને તો હાલે, તો આ ઓછી દેવાની છે એને ખાવા, નકર એને તો જેટલી દો એટલી ભાવે મારી જેમ, પણ મીડિયમ મીડિયમ. હા, પૂરી મારે કરવી પડશે, નકર કેવડાવે દાંત હળી જાય. આ ફ્લિપકાર્ટથી મેં ઓર્ડર કર્યું હતું તો આ પાર્સલ આવી ગયું છે. હાલો આનું અનબોક્સિંગ કરવી જોઈએ. આમાં શું મેં મગાવ્યું હતું ખબર છે તમને? આઈડિયા આવ્યો જ હશે તમને થોડો થોડો. કાંઈ નહીં, હાલો ખોલીને બતાવું. મેં આ છે ને ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું હતું. એ દેખો જો, હવે છે ને 6 નંબરના મગાવ્યા હતા. મારા જેટલું કોઈ હોય ને તો એને 6 નંબર આવી જાય છે. અને છે ને તમારે મગાવવાના હોય ને તો મેં ટેગ કરી દીધા છે, મગાવી લેજો. ઝાઝા મોંઘા નથી આવ્યા, 210 રૂપિયાના આવ્યા છે. મસ્ત છે જો, 210 રૂપિયાના આવ્યા છે, એકદમ મસ્ત પરફેક્ટ આવી ગયા છે. જો તમારે મગાવવાનું હોય ને મારી જેવા તે, તો મેં ટેગ કરેલા છે. સાઈડમાં ઓલું બતાવીને ખોલશો ને એટલે એમાં ચપ્પલ બતાવશે. ફ્લિપકાર્ટ યુઝ કરવો પડે, એમાં મગાવી લેજો. જો ડાયમંડ ચોંટાડેલા છે જો. ફેમિલી, હાલો અત્યારે જીનું લેવા જવાનું છે. મેં છે ને એ વિડીયો શરૂ જ નહોતો કર્યો, કર્યો જ નહોતો શરૂ, અત્યારે કર્યો. એનું લઈ આવું, 4 વાગી ગયા. શાક લાવવાનું છે, હારે હારે જો ઠેલી લઈ લીધી છે આપણે. આ હું જીનું લેવા આવી ગઈ છે ને તો આ બેને મને કામમાં લગાડી દીધા છે. એને શું કરવું ખબર? વિડીયો એડિટ કરવો છે આ રસ્તામાં. કરી દઉં આઈના.
રસ્તામાં વિડીયો એડિટ કરવો છે. જો એને એડવર્ટાઈઝનો વિડીયો શૂટ કરેલો છે તો બહુ ફાવતું નથી, તો મને કહે કે તમે મને થોડીક હેલ્પ કરી દો એમ. તો મેં કીધું હાલો કરી દેવી એમ. હાલો ફેમિલી, શાક લેવાનું હતું તો શાક લેવા આવી ગયા સીવી. હથવારો મળી ગયો તો શાક લેવાનો.
મારે લાવવી પડી હો.
થેલી મારી આણે પકડી છે જોવો. તે આ હારે હોય તો કામ ના હું કાક તો કામ કરવું. શાક લેવાનું હતું, બીજું તો કાંઈ હતું નહીં. મેં કીધું હાલો શાક લેતા જઈ, મારે પછી બીજો ધક્કો નહીં. જેનું લેવા આવું કે નહીં તો હારે હારે બે કામ પતી જાય. એ બેન એને અમારે જો આમ જો શાક મીડા લેવા. શાળમાં શાકભાજીના નામ બોલાવે કે નહીં તે અહીંયા અહીંયા બધા હારા પડે, અહીંયા બધા લાઈનમાં પડ્યા. મેં કીધું બોલી જવાના, જો બોલે છે. છે ને ઘરે જવાનું છે. આ હથવારો તૂટી ગયો, મને અહીંથી બીજો હથવારો મળી ગયો. આ છે ને અમારા ઘર બાજુ રહે છે થોડા થોડા, તો મેં કીધું હાલો હથવારો હોવો જોવે અહીંયા. કા જાવું ને ઘેરે હે કે મરસા લેવાના છે? જો ભાઈ ગયો. પડદો ધોઈ નાખ્યો તો સડાવવા બાકી રહી ગયો તો મેં કીધું લાય હવે સડાઈ દઉં. શાક ધોયું, ધોઈને બહાર મૂક્યું, ધાણા ને એવું થોડું ફૂકાઈ જાય ને પછી કટિંગ કરીને ફ્રીજમાં મૂકવાનું છે. અમાર બેન જો ચપ્પલ પહેરે છે હો. તાર લેવા જીનું આવા ચપ્પલ?
હા.
આ મેં જો ઓનલાઈન થી મગાવ્યા હતા. તાર લેવાના સેવા?
હા.
હે મન કે લાય તો મમ્મી હું પહેરું કેમ થાય છે એમ. આ સેજ અમથા છે ને મને સેજ અમથા કેવાના મને મોટા પડે. મેં 6 નંબર મગાવ્યા હતા ને 5 મગાવ્યો તો પાછા ફીટ પડત એવું થાત. હાલો ફેમિલી આવી જાઓ. લીલા લસણના પાપડ છે, આ પેકિંગ છે, કાચા છે. આને છે ને શેકી નહીં ખવાય અને તળી નહીં ખવાય. આ લસણના છે મતલબ. સ્વાદ મને નથી ખબર, મેં પહેલી વાર લીધું છે. આ એમાં એવું છે, અમારા એ નીચેવાળા લાવ્યા હતા કે નહીં, તો એની પાસે 4 પેકેટ હતા, તો એક મને આપ્યું છે. 125 રૂપિયાનું છે એક પેકેટ. એટલે મેથી પડીને આના થેપલા કરી નાખવાના છે. આ બધું જો અમારા બાજુમાં છે ને સોલાર ધોવે છે, તમને અવાજ આવે છે પાણીનો? સોલાર છે ને ધોવું પડે, ધૂળ જામી ગયું હોય તો યુનિટ બને નહીં ને, એટલે ધોવું પડે. અઠવાડિયે 10 દિવસે ધોવું પડે. હાલો તો મેથી કટિંગ કરી નાખું. થેપલા લોટ બાંધ્યો છે, હવે થેપલા કરવાના છે. બસ વાગી બીજા ગીત નથી ગાવું. થોડીક વાર પડ્યો રહેવા દઉં ને તો મસ્ત થઈ જાય છે. જો હું થેપલા બનાવી નાખું ને ત્યાં સુધીમાં તો 25 પૂરા કરી દે. અને ફટાફટ લખવાનું પૂરું કરો.
અને ખોટું પડે.
બગડે પાંસડે 25, પછી 20માં 5 નાખવી તો કેટલા થાય?
25. બગડે પાસે 25.
સાસ છે, દહીં છે અને થેપલા છે, જે મજા આવે એ. તેલ મરચું આજ મેં નથી કર્યું.
તેલ મરચું નથી કર્યું. જીનું હાલ બેસી જા જમવા તું.
હાલો, તો જો થઈ ગયા છે અમે રેડી અને હવે અમે જાવી સવી. હા, એમ ને સોરી હોય ને એમ બોલે હળવું હળવું એમ કહેતો હતો. એટલે તમે બધા પાસે એમ કહેવો કે રાજભાઈ તો હળવું હળવું બોલતા હતા, અમે કઈ હળવું ન બોલે કા.
નીચે ઉતરો બી.
બાય બાય.
સોનલબેન ના ઘરે જવું છે બે વાર જમી લીધું એટલે એ નથી ખાધું, બહાર ખાઈને એવા સોનલબેન ના ઘરે જઈને ખાવું એમ કે.
હું સોનું બેનની ઘેર જઈને ખાવું કા.
હા, એને ભાવે. હાલો એને ઘરનું. હાલો નીચે ઉતરો, માથું બાંધતી આવું.
હાલો.
કોઈ છે ઘરે?
ઘરે તો હોય જ ને.
છે કોઈ ઘરે?
છે છે. આ અમારી હાટુ ઘી લેવા.
હો, દેહમાંથી ઘી લેવા.
હે, અરે વાહ, તો તો સારું કેવાય હો.
ખાઓ પીવો ને જલસા કરો. ચોખ્ખું ઘી છે હો.
અરે વાહ, હે કેમ છે?
જો ઘી લાવ્યા કાજીનું બવણી બતાય ઘી છે.
સારું ઘી દીધું. મેં તો આમ રામ રામ મળતી છું.
હા, કેમ છે?
એ આવો આવો. હારો તમારે
ઠંડી ઠંડી છે.
કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ.
નવા વરના જય શ્રી કૃષ્ણ. એટલે
લગ્ન કર્યા એનું કહું છું.
હા.
નવા લગ્ન કર્યા કે જોયા ને તમે બધા વિડીયા, આ લોકો વિડીયા જોતા ને ખબર હોય એટલે કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય.
આવો આવો.
એવું છે.
પછી જો હાડીમાં લેસ મારે છે અને સોનલબેન જો હાડીની ઘડી મારે છે. અને આ જો આ બધી હાડીની ઘડી મારવાની છે. જો આને ફાવે કે નહીં એટલે આ બે મંડાઈ ગયા છે આમ જો.
મને મદદ કરવા લાગી છે તઈ
ઓય બોલાવે છે જાને.
મને છે ને કોઈ કામ કરતો ને મને પછી રોવાનું ન મજા આવે.
એમ એમ છે.
જોવાની ન મજા આવે.
સાચી વાત છે. એ હારો ને આપણને કઈ આવડતું નથી હકેલતા.
કામ કરવા જ મળવાનું. હું ને ખબર ને કામ કેટલો મોડો આવ્યો.
મહેનતું છે એ તો.
હમ.
હાલો હવે આઈના જો અમારે 1 વાગી ગયો છે, એક નહીં પણ આમાં 1:30 વાગી ગયો છે. બોલો ઘેરે જવાનું છે હવે, એટલે મેં કીધું વિડીયો અહીં પૂરો કરી દેવી, ઘેરે જઈને સીધું હુઈ જવાનું રે. અમારી બેન તો અહીંયા હુઈ જ ગયા છે. રાજને કહો હાલો એને લઈને દાદરો ઉતરી જાવ.
એ બાણું ખુલ.
તો હાલો મળવી કાલના નવા વિડીયોમાં. આ બધા તો જો જવા જ નથી દેતા, બારી બાવણા બંધ કરીને પૂરી દીધા ઘરમાં.
બોલો બોલો. કઈ મજા આવી ગઈ માઇન્ડ બેહવાની.
રોકાઈ જાવ હવે.
તૈયા હું રોકાઈ જાઉં ને
અત્યંત દાંત કરતા
હા.
આને બહુ દાંત કઢાવ્યા.
કેમ કરતા હતા અત્યંત દાદા દાદાને કે.
જોઈ જોઈ ગાંડા જ કાઢ્યા નકરા.
તૈયા હું આ.
હારું હાલો.